અલી ડોશી,
એ સુડવા રાયડું નાખો.
એ પાણી વારવા એકાદી જા, મારે થોડું ખાવું છે.
એ આ વાવ જાય છે.
એ હું કાંઈ ના ચાવાની, મને તો હેને ઝીણું ઝીણું માથું દુખે હે.
એ ડોશી, તો તું પાણી વારવા જા, વહુને માથું દુખે ઝીણું ઝીણું ને પાછું વધારે થઈ જાય છે.
જોજો, મારી માલે પાણી વારવા થયું ત્યાં તો માથું દુખવા મળ્યું. મારે જવું જોઈશે.
જ મારી માને પાણી વારવાનું જાવા થયું તા કેવું બહાર પડ્યું. કાંઈ વાંધો ને, ભલે જઈ ભાઈ.
શું કરવું, મારે જ બધું કામ કરવાનું. વહુને પાણી વારવા કીધું ત્યાં માથું દુખવા મળ્યું.
હવે હું ખાઈને આવું હું પાછું હવે.
શું આવો છો, વહુનું ઉપરાણું લ્યો છો?
હવે વધારે દુખવા મળે તો પછી દવાખાને ન લઈ જવી પડે.
એ ડુઆ ઈ હાવ ખોટી લી હે, તમને હારી લાગે ભલે તો ગમતી જ નથી.
હા હા, પાણી વારવા જવાનું થયું તા ડોશીને કેવું બહાર પડ્યું મારા જેની લે.
શું કરવું, બધું કામ મારે જ કરવું પડે હે. એટલે વહુલે સીતે ને તા તો એટલે માથું દુખવા માંડે હે, અને એ મારી માં હાવ ખોટી લે. મારે જ એટલે કાંઈક હવે કરવું જોઈશે, નકર હેલે બધું કામ મારે કરવું પડશે. શું કરવું હવે? હેલે પાવડો આય મૂક દઉં અને પાછી ઘરે હાલી જાઉં, કાંઈક આઈડિયો કરી નાખું એટલે પછી હેલે મારે કાંઈ કામ જ નહીં કરવાનું. કેવો આઈડિયો કરી? હા, આવો આઈડિયો કરી લે એટલે ડુઓલે લેમ થશે, આ ડોશી કાંઈક થઈ ગયું એટલે મારે કામ નહીં કરવું પડે. મારું નામ શું કડવી ડોશી, હું કાંઈ કામ કરતી છે. હવે હેલે ઘરે જઈને આ આઈડિયો વાપરું.
લે, હવે શું હું એવું કરે? હમણે એક થાળી ઠોકી તો જાવી ગાદ કરી. એ શું ફાર્યા વરી હો? લે લે. એ હું થઈ ગયો? એ બાબા, એ ભાગવા દે.
આપણો આઈડિયો કામ થઈ ગયો. હવે હેને આમ રોડ પર વહી જાઉં.
એ બાપા, એ થોડો તમને કહું.
શું આટલા બધા હેટકી ગયા હો?
એ મને માર હાહુએ મારી.
એ તો પણ પાણી વારવા ગયા, શું ખોટું બોલો હવે?
એ પાણી વારવા જતા પણ વિયાયા અને અહીંયા આવીને છે ને એને કાંઈ જાણે કેમ કાંઈક વર્ગી જ હોય એને ઘોડે મીંડા કરવા અને મારી હેને ડોકી જાળી લીધી.
એ ડોકી જાય લીધી? લે બોલો, અને શું વાગી ગયું તું બહુ બટા?
હવે ઈ મને થોડી ખબર હોય. અહીંયા વરિયાળી પાણી વારવા જતા અહીંયાથી ફફડાટો બોલાય આયા પાછા.
હા આ લે, હવે શું કરશું બહુ બટા?
હવે શું કરવું, મને મારી.
અને ડોરા કાઢતા હતા?
હા, અને ડોરા હોતી મારા હમું કાતરતા હતા
હે નક્કી તો સુડે વળગી ગયું હોય. લ્યો વો બટા.
અને પાછા ધૂણતા હતા હોતી.
હે તો કેમ પાછા ડોશી?
હા, એ આમ માર કરે.
હે મારે કોઈ એ હાલો એ બાજુ જાય, નકર એક્સિડન્ટ થઈ જાય છે, હું ડોશી વગર નો થઈ જાય હો બટા.
હા હા, એટલે કહું હાલો કાયો કા.
હાલો હાલો.
લે કડવીમાં, એ લે લે, તમને શું થઈ ગયું? ઓય મારી રે, ઓય બાપા, અરે બાપ રે, આ કડવીમાં શું થઈ ગયું? એ કડવીમાં શું થઈ ગયું? કડવીમાં નક્કી લગભગ હે ને કઈક વરગણ બરગણ વર્ગ્યું લાગે. લાય વીરજી બાપાની જન ખાય કે કહું.
ક્યાં દે ડોશી?
એટલે હે વીરજી બાપા, એટલે ભલા માણસો, અમારે કડવીમાં શું થઈ ગયું?
હાવ હવે શું ખબર, ભાવને ઘટકી દબી દીધી શું?
અરે હમણે મને ઘરે કે સોટીદાર, હું આમ મોટરસાયકલ લઈને આવતો હતો ને તે સીધા મને આમ સોટું સોટું થઈ ગયા અને ડોરા બોરા હાથે સડી ગયા. મને લાગે હે ને સુડેલ બુડેલ વર્ગ્યું હોય એવું લાગે.
હા, વવા એમ કહેતા કે ચુડેલ વળગી જાય હોય 100% કે.
હે ઈ આમ જે હાલો ખાય કા.
હા, થોડા થોડ.
હા, થોડા તો ને કે કોક ના વાહન બાહન માં આવી જશે ને તો ફીંદા કાઢ નાખશે.
હે
હા, હાલો હાલો ખાય કા.
એ હાલો હાલો. એ મુનિયા થોડ ક્યાં વહી જાય છે?
એટલે પણ વીરજી બાપા હમણાં જ મેં આ શેક દેખ્યા હતા, આમ આગળ વે ગયા થોડો ખાય કા.
હાલો હાલો. એ અરે ડોશી, એ ડોશી તને શું થયું? એ
એ પકડો પકડો, જો ડોરા કાઢે. એ પકડો પકડો પકડો, લઈ લો લઈ લો.
ક્યાંથી ને આવ્યું?
હવે ઈ જ્યાંથી આવ્યો હોય અહીંયા, હવે ઈ ઘરે જઈને પૂછજો.
હાલો હાલો ઘરે લઈ લો. આ મુનિયા, આ સરખે બાંધ દે.
આવ આવ, આયા સરે ગયા.
હા,
રાંધું લાવો ખાય કા. બાંધો બાંધો, બે ત્રણ ફાડા મારતો જો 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 એની જો.
એ ઊભી કરીને મુનિયા.
પણ આ વરગણ છે, આ ભારે હોય.
હા હો બટા, ખાવ કા બાંધો.
બાંધો બાંધો.
એ હા, હાલો.
બે ત્રણ ફાણા લઈ ગયો એમાં આને.
બસ બસ બસ.
હવે તમે ભૂરી ભાભી આન કરી લ્યો, હમણાં હું પૂછી લઉં ક્યાંથી આવી છો.
હા મુનિયા પૂછ.
એ ક્યાંથી આવી છો? એ નથી કહેવાની.
એ હું ના કહેવાની. ના.
આજ તું ન કહે તો તારી આંગળી એને પેટલી ભાંગી જ નાખું.
કહું કહું કહું.
હે હા, ક્યાંથી આવી છો?
એ તમે માખડીએ જીરું આવ્યું હે લે.
માખણીએ જીરું વાયું તમે?
હા હા.
હા તે માખણીએ જીરું વાયું તે તારે શું?
એ અહીંયાથી આવી હોવ.
એ આયા હું લેવા આવ્યું હો?
એ હાયા હેલે હારું હારું ખાવા આવ્યું, ગુલાબ જાંબુ, જાંબુ, બાટકા, જલેબી, એવું શ્રીખંડ ને એવું ખાવા આવી હોવ.
હે હવે શ્રીખંડ ને જામુન એવું તાને ન જડતું, તને શું ખવડાવે?
હા,
વાત
તો હું નથી જવાની.
હે એ ડોશી, એ બટા,
ન જવાની. હે
હા,
એ જામુની લઈ આવો ને જાવ ને.
મારે છા લેવા જાવ, તમે જાવ ને.
હે
હા
હા, તમે જી આવો, એક એક બટકું બધું એને ભેગું કરીને લેતા આવો અને ખવડાવવું જોશે.
હે હા તો ભેગું હાલ છે.
હા, એ બધું ભેગું હાલશે, પણ તમે ગુડતા હો ખાય કાલ્યો.
એ આમ ખાયો કા લેતો હો.
હા,
એ ખબર લેતા આવજો, ખબર.
ખમણ ખાવું છે?
હા,
લે, આને ખમણ હોતે ખાવું છે. લ્યો,
અલી ભાઈ, આ બાના જીતરા છૂટા અને બાંધી દીધા કેમ લે?
હા.
તારી મનના શું રોવે?
એ બેરુ, એ આમ જો બા હેને વરિયાળી પાણી વારવા જાતા ને તે અહીંયાથી કાંઈક વરગી ગયો.
હવ
લે એ એ વહુને ન થઈ ગયું ને બટા.
એ ના આવે, હું આવ્યો એટલે રો મંડી બોલો.
હે હે ઓ બટા,
હા.
હા,
મને લાગે તમને બધાને વર્ગણ વર્ગી ગયું હોય ને ઘરે કરે.
એટલે મુન્યા મને નથી ઉઠી ગયું હવે.
એ તમે લેતા આવો, લેતા આવો.
લે લે, એ
મુનિયા ઢાલ લે હવે કોડા.
મને
આ બટા, એ હું ધામુ ગુલાબ ને એવું લેતો આવું,
હવ હાથે લેતા હો, જાવ ફટોફટ.
પછી તારી માન પેટમાં નીકળશે. લે હા.
એમ હાથે જાવ.
હું રોડે હાલ્યો હતો ને મોટરસાયકલ લઈને, કે મારી હામું ત્યાં, અને હું તો મોટરસાયકલ લઈને મેકીને ભાગ્યો ને મને ઘરે કે છોડ દે.
હા
લે હા તો જો કેમ કરે
હે બા, ઓ ઓ ઓ
હવે એમ ન કરી લે. હવે હાલો આપણે
તો એ મુનિયા આયા નો બધા ઘરમાં પૂછી મારા.
તો ઘરમાં. હા તો હારું હોંધા લઈ લ્યો.
હા સોચ સોચ
પણ હું કહું, એ અહીંયા કને હકત ને કરે, જેમ તે પાડશે.
શું
નહીં પાડેલી ભાઈ.
ન પાડે, કબાટમાં ઘાલ દેવાના હોય એ.
હા.